Good morning.
Amba Amba. Good Morning.
Amba Amba.
પૂજા કરીને અહીં બેઠી.
હમ મમરા કયા આ હતા ને? હમ.
8 થઈ ગયા, હવે નાસ્તો કરવા બેસવા. ભગવાનને પગે લાગી.
જો હજી વાત કરતા હતા હમણાં એક બે દી પહેલાં, રાજકોટમાં 11થી 5 વાગ્યા સુધીમાં 72 લોકોને હીટ સ્ટ્રોક છે. અમરેલીમાં 44 ડિગ્રી તાપમાન, 14 શહેરમાં 40 પાર. સવારે 8 વાગ્યાથી જ 38 ડિગ્રી, 2 દિવસ યલો એલર્ટ. ખતરનાક ભાઈ, ગરમી શરૂ થઈ ગઈ છે. આજે હમણાં મારે જવાનું છે વીરપુર બાજુ શૂટિંગમાં, અને બેન અને રિયા જવાના છે. બેનના એક ફ્રેન્ડ છે એના મેરેજમાં, અને ઘરે હશે ખાલી બા ને બાપુજી. એટલે મેં પૂછ્યું રાત્રે આજે, મેં કીધું તમે બે શું જમશો? તો આપણે જાણીએ બા શું બોલે છે. શું બનાવવાના બા?
સિક્રેટ રાખીશ, કોઈને કેવું નથી શું રસોઈ કરવી જોઈએ. 6 વાગે ઉઠે ને ત્યાં તૈયાર હશે, જમું છે કે ચા પીવો છે?
સીધું 6 વાગ્યામાં જમાડ દેવાય.
હા.
બાપુજી કે હું નાસ્તો કરી લઈશ.
તમને લાગે છે 6 વાગે કોઈ દી ખાય?
એ ખાય કે ન ખાય, ઇમ્પ્રેશન તો કરું ને.
ઇમ્પ્રેસ કરવા છે એમ ને?
હા.
અને એવું તો શું
ડિપ્રેસ થઈ જાય બાપુજી.
ઓલી જો હું કહે છે કે ઇમ્પ્રેસની જગ્યાએ ડિપ્રેસ થઈ જાય.
હજી આ એને ખબર પડે, હજી આપણે એમને એમ છીએ, હજી અડગ જ.
બધું આવડે કા?
બધું આવડે ને કરી નાખી, વારે ન લાગે.
એવું તો બાપુજીનું શું ફેવરેટ છે કે એ તમે બનાવશો તમને બહુ મજા આવી જશે?
એને આવે જ મજા.
મજા જ આવે, ગમે એ બનાવો.
હો.
વાહ, આ થોડુંક વધી ગયું કે નહીં? થોડુંક વધી ગયું કે નહીં?
હજી કાંઈ નથી ગયું.
પછી કોઈની ટક ટક ન હોય ને.
હા.
મને કે શું કરીશ, મને કે શું કરીશ, આ તો મારે જ કરવાનું.
પણ તમારે કરવાનું બધું વાત સાચી, પણ બાપુજી?
4 વાગે ઉઠીને ચા પીને બધું નિરાતે તૈયારી કરી લઈશ બધી.
હા.
એટલે પછી કોઈની ખટખટ નહીં.
પછી બાપુજી એમ કે મારે આ નથી ખાવું તો?
પણ કર્યું હોય એટલું જ.
એમ પછી એને એમ થાય કે આ બગાડ કરવા કરતા ખાઈ લે હા.
એને હાથ પાડવી પડે, નકર બીજું કઈ છે નહીં.
હા.
અને એને ભાવે એવું કરું ને, એને શું ભાવે છે મને ન ખબર. એને શું ભાવે છે?
શું ભાવે છે?
એ બધું ભાવે છે ને આપણે ભાવતું કરી એટલે ખાઈ લઈએ.
જો ચોરા સુધારે છે અત્યારે બપોર માટે.
કેરી સુધારી, ચોરા સુધારતું.
ક્યાં બેસું?
તમારે કામ છે ત્યાં રૂમમાં.
શેનું શાક બને છે? ચોળાનું? હા. જમવા બેસવાનું છે.
હાલ.
શું છે મોઢામાં, શું છે?
કેરીની ચટણી.
હા. કઈ બાજુ મારે બેસવાનું?
ઓલી ભગવાન બાજુ, પણ બાર થાળ ધરી દે કા તમે ધરી દો ને, વાંધો નાયો છે મૂકીને ટંકોરી વગાડી દો.
નાયું તો છે એટલે રોજ નાવું છું હો.
હા, એટલે અત્યારે તમે નાઈ લીધું, તમે રોજ નાવ છો એ બધા ખબર. ના, બાપુજી નથી આવ્યા.
આ શું ખીર થઈ રહી છે?
ના.
તો આ શું છે દૂધનું?
બાય હવારે દૂધ ભર્યું હોય ને.
છાશ ને પાણી પણ મુકાઈ ગયા છે.
બધું મૂકી દીધું, કઈ બાકી નથી દીધું.
અરે હું તો ભગવાનની વાત કરું બાપા. અરે બાપા.
ઓલી બીજી ઓલી એમાં રાખજે ના એમાં રાખજે.
હે?
બાપુજી અત્યારે ડૉક્ટરને બતાવીને આવ્યા. જે દિવાળીએ એમને ઇસ્યુ થયો તો એ હજી સુધી દવા ચાલે છે. શું કીધું ડૉક્ટર હવે?
ડૉક્ટરે 3 મહિનાની દવા લખી દીધી છે,
તબિયત સારી છે.
હજી 3 મહિના દવા?
પછી પાછું જવાનું ડૉક્ટર.
જો ગયા વખતે ડેડીનો રિપોર્ટ કર્યો ને ત્યારે એનો 250 ml નો આવ્યો હતો રિપોર્ટ અને ફ્લો હતો એનો 47 ml નો. આજે રિપોર્ટ કર્યો ને ડેડીનો રિપોર્ટ આવ્યો છે 400 ml નો અને ફ્લો આવ્યો છે 74, એટલે એટલી તબિયત સુધારામાં થઈ ડેડીની.
હજી દવા ખાય જ રાખવાની.
આ બીજી દવા એને બહુ ભારે મારી લખી દીધી છે.
હા, હજી 3 મહિનાની દવા છે.
તો કીધું નહીં કે આ દવાથી કાંઈ ઇસ્યુ નહીં આવે ને, આટલી બધી ભારે દવા આવે.
3000 રૂપિયાની દવા 3 મહિનાની, 3000 રૂપિયા.
હવે એ 3000ની હોય કે 10,000ની હોય.
ના, પણ અત્યારે જે આ રિપોર્ટ જે કરાવે છે ને સાહેબ, અત્યારે ડેડીની તબિયત ઓવરઓલ સુધારામાં થઈ છે.
અને એ તો એને કીધું હતું એ કે આ દરદ છે ને, આ દરદ તમારે આવે એકદમ જલ્દી અને જાય ધીમે ધીમે, કીડી જેમ હાલતી હોય ને એવી રીતે ધીમે ધીમે કે મટે, એક હારે કે આ ના મટે કે.
ઓકે.
એ એને ચોખવટ કરી.
એટલે આ છે ને રિપોર્ટની કમ્પેરિઝન આપણે કરી ને એમાં જ આ કહું છું તને.
જેને યાદ ન હોય તો કહી દઉં, કેથેટર લગાવેલું હતું એમને, યુરિન પાસ નહોતું થતું, એમનો ઇસ્યુ હતું. પછી એમ કીધું કે અંદર કંઈક બ્લેન્ડર કહેવાય, બ્લેન્ડર નબળા થઈ ગયા છે, ડેન્ગ્યુ આવ્યો હતો ને એમને, એટલે એના કારણે આ બધું થયું હતું ને હવે એ ઓલમોસ્ટ સારું થઈ ગયું છે ને એમની દવા ચાલુ છે હજી.
નબળા થઈ ગયા.
મારે વાગ્યા છે બપોરના 1:30 અને હમણાં 2, 2:15 વાગે શૂટમાં નીકળવાનું છે.
કોઈ કઈ વાતને કઈ માલ ન હોય રા રા રાડું.
એનો આનંદ તો ખા.
એટલે એક બેન તારી વખતે એક બેન છે ને એવા ઝીણા ઝીણું બોલે, મીઠું મીઠું બોલે. મેં કીધું આ મારો દીકરો આના જેવો થાય. મેં કીધું મીઠા બોલો. એ બેનને કીધું બેન તમે ગળથુથી પાવ મારા છોકરાને.
રોટલી.
એટલે ફેર ન પડ્યો એમ.
આજે રોટલી બહાર પડી.
હું રાડિયો છું એમ ને.
હા, બધા રાડા રાડી જ કરતા વાત તો કઈ માલ નહીં તો.
હમ. અને તમે આખો દી
જીદી જીદી સ્વભાવ બધાયનો.
ઘરે.
તમારો નથી ને?
ના, મારો ન હોય કોઈ, હું કોઈ યારે મારે માથાકૂટ જ ન હોય. અને જીદી કદાચ આપણે ઝઘડો કર્યો હોય ને પણ તરત બોલવા માંડે.
હા, કાલ ખાઈ નાખું, ભરી તો દીધું. હા.
ક્યાંક નહીં કે આની યારે ન બોલવું તો કે એક
રિયા,
હા.
એકી પાડોશમાં એકી જ ઓસરીએ 20-20 વર્ષ સુધી અમે બે પાડોશણ તે અમે કે નાના છોકરા હતા, કોઈ દી હરામ જો બાઈ જાવ હોય તો છોકરાઓ બાંધે ને દાંત કાઢે.
આ બા કહે છે, બા કહે છે એનો જવાબ બાપુજીને દેવો હોય તો એ કે બધાય રાડિયા છે મારા સિવાય, એ કે, અને બધાયનો જીદી સ્વભાવ છે બા સિવાય.
બાપુજી જવાબ દો એમ કે છે. એ બા જીદી નથી દાડીએ દુખાવો કે.
અને સ્વભાવ સારો હોય તો તમે એકી અવસર 20-20 વર્ષ રહ્યો.
બાકી ઘરમાં બધા ડાયા છે.
હીરાબેન ને ધન્યવાદ.
બાકી બધા ઘરમાં ડાયા છે, કોઈને તકલીફ નથી કાંઈ.
અમે નક્કી જ કર્યું જ નહીં, છોકરા ગમે એટલા બાજે, આપણે કોઈ દી બાજવા જ નહીં. એકબીજાને છોકરાને મારી લઈ તો એકાબીજાને ખોટું ન લાગે. જોકે એવી તો કોઈ દી આવ્યું જ નહોતું, રહીને જ રાખતા હતા છોકરાઓ બધા.
ચાલો, હવે અત્યારે વાગ્યા છે બપોરના હા 2 અને હું જાઉં છું શૂટમાં.
હા,
બેગ તૈયાર છે આપણી.
જય.
ટાટા. અમે છીએ રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર, એક્ઝેક્ટ સામે નક્ષત્ર બિલ્ડિંગ છે, પાણીનો ટાંકો છે ત્યાં સામે ફૂડ ટોપિયામાં આવ્યા છીએ. અત્યારે અહીંયા શૂટ ચાલી રહ્યું છે અમારું. આ પીઝા બની રહ્યો છે. આ રીતનું આખું એમનું મેન્યુ છે. Pizza, Maggi, French fries, momos, cocktail, thick shake, pasta, coffee અને કોમ્બોસ બી ઘણા બધા છે. શૂટ પતાવીને અમે લોકો નીકળી ગયા છીએ તરત વીરપુર પાસે જવા માટે. અત્યારે રસ્તામાં એક જગ્યાએ બ્રેક લીધો ચા પીવાનો. હવે પાછા જઈએ છીએ અહીંથી.
વિયેતનામ જવા માટેની તૈયારી. એક ઓનલાઈન વન પીસ મંગાવ્યું હતું, અત્યારે આવ્યું છે તો ટ્રાય કરીને જોઉં છું કે કેવું લાગે છે. જ્યાં જાઉં છું ત્યાં જઈને જ મારે નેલ પોલિશ કરવી પડશે. દર વખતે એવું થાય, હું રેડી થઈ જાઉં પણ નેલ પોલિશ રહી જાય. તો ફાઇનલી હું થઈ ગઈ છું રેડી મેરેજમાં જવા માટે. કેટલા બધા દિવસ પછી સાડી આજ પહેરી છે. નવા ઘરે તો જો કે પહેલી વાર અહીંયા આવ્યા હતા ત્યારે પહેરી હતી, પણ એ તો જૂના ઘરેથી પહેરીને આવ્યા હતા. તો હવે દીદી મારી વેઇટ કરે છે, તો જલ્દી ભાગીએ. આનંદ શૂટિંગમાં છે એટલે આવી શક્યા નથી અમારી સાથે. બસ હું પહોંચી ગઈ છું. હવે અહીંયા દીદી તો ઓલરેડી આવી ગયા છે, તો ચલો દીદીને મળીએ.
કેવું રહ્યું જમવાનું ભાઈ?
બહુ મસ્ત.
મજા આવી ને?
એકદમ.
નવરાત્રી એકારે પૂરી થઈ ગઈ ને?
એક સાથે સરસ જમણવાર સાથે પૂરી.
જમણવાર સાથે પૂરી કરી અમે. અલુણા આજે ધોઈતા અમે ભોગ જમીને.
આજે ટીટા એટલે ભાંગીને ભૂકા થયા અલોણાનો. હમણાં ડીશ ભરી ત્યારે તે ઉતાર્યો જ ને વિડીયો, તો તને ખબર પડે આવા અલોણા ન રહેવાય.
એટલી ભૈરી જ નથી હો, મને ખબર હોય કેટલી
હવે શું થાય, અમારી પાસે પ્રૂફ નથી, પ્રૂફ ભૂયું ગયું.
મીઠા વગર કોઈ દિવસ સ્વાદ આવે? આજે મીઠું ખાયું મજા આવી. મીઠા વગર સ્વાદ આવે?
બધોય સ્વાદ એક સરખો.
ચાલ હવે એક આઈસ્ક્રીમ ખાઈ લે મીઠા વાળું.
તો છાસ પીતા હો હજી એક. કેવો રહ્યો ભજીયાનો પ્રોગ્રામ?
ના, નથી રોકાણી નથી ને.
મસ્ત મસ્ત.
સિક્રેટ બરાબર રહ્યું?
ના, નથી રોકાણી, આવી છે.
હા,
સિક્રેટ પ્લાન હતો કા બાનો?
બૂટ નાખતી લાગે છે ખાનામાં આવી ગઈ.
બાબુજી, કેવો રહ્યો તમારો ભજીયાનો પ્રોગ્રામ?
ભજીયા આવી ગયા છો, બે ત્રણ જાતની ચટણીઓ ને તારે ખજૂર આમલીની ચટણી, લસણની અને લીલી ગોરધનની.
ઓહ, આ તો બાએ તમને સરપ્રાઈઝ આપી ને,
અરે સરપ્રાઈઝ એટલે હા, એકલા છો.
ખુશ ખુશ કરી દીધા.
ખુશ થયો.
તમારા ફેવરેટ ઈ ભજીયા પાછા.
હા, એકલા છો.
આઈપીએલ જોતા જોતા સરસ ભજીયા ખાઈ લીધા.
હવે કાલે બટેટા વડા બનાવી નાખ એટલે ખુશ થઈ જાય.
પેટ ભરાઈ ગયા, પેટ ભરાઈ ગયું ક્રિકેટ જોતા જોતા.
માથે ગુલ્ફી ખાઈ લીધી ઓલી ગુલ્ફી.
બધાય હુતા હતા ને ત્યારે તો બાએ મેથી કોથમીર સુધારીને મૂકી દીધા હતા, કોઈને ખબર જ ન પડવી જોઈએ, એટલું સિક્રેટ હતું આજ.
હા, હજી અડધો કપ પડ્યો છે, કાલે તારે ખાવા હોય તો ભજીયા સુધારેલું હો.
ઈ કાંઈ
કાચે કાચે કાચું ખાવું હોય તો કાલે તારે કરવા હોય તો ભજીયા પડ્યું છે, કોથમરીના મેથી ને બધું.
તમારું કામ મસ્ત પતી ગયું ને તો પછી
મારું કામ તો પતી ગયું આજ. માથે જ્યુસ પી લીધો.
મેંગો શેક.
હા, મેંગો છે. અને ઓલી ગુલ્ફી ખાધી. ગુલ્ફી હું ઓલું શું હતું ડબલામાં આવી.
ચોકલેટ. ચોકલેટ હતી. તમે ખાધી ચોકલેટ?
હા, એ
હા,
સફેદ કલરની કઈ હતી?
સફેદ ખાધી, સફેદ.
સફેદ.
એટલે ઓલી ચોરસ હતી કે બોક્સમાં હતી?
અને ડબલામાં
ડબલામાં.
હા, એ ડબલામાં હતી. આ એ બધી ચોકલેટ મીઠાઈ છે.
ચોરસ જ હતી.
હા, એ ચોકલેટ મીઠાઈ હતી.
હમ.
બીજી કઈ પોચી પોચી જેવી હોય તો દે.
પોચી પોચી નહીં, એ મીઠાઈ વાળી ઈ જ છે. એક બિસ્કિટ છે ચોકલેટ વાળા, ખાવા છે તો આપી દઉં. હાલો આપું.
બે ચોકોબાર જેવી પડી છે અંદર અને એક ઓલી કેન્ડી જેવું, કેન્ડી જેવું છે.
હા, એ બિસ્કોફ છે. હા, એ એક લોલીપોપ છે.
એ શું છે લોલીપોપ ના શું છે અંદર?
એ ચોકલેટની બનાવેલું છે, લોલીપોપ જેવું.
ઠીક, એટલે આપણને લોલીપોપ આપવાની.
એક બાજુથી ગરમી એવી અને ખરેખર કાંઈ ભૂખે નથી લાગતી. ટાઈમિંગની વાત કરીએ ને તો રાતના 11:30 વાગી ગયા છે. અમે 5, 5:30 આવ્યા ને ત્યારે વાત એવી હતી, પણ હવે ગરમીને લીધે એ લોકોએ જેનું મેરેજ હતા જેના એમને ટાઈમ લેટ કર્યો, તો ફંક્શન 7 વાગ્યા પછી શરૂ થયું. હવે અમારે એક ઇવેન્ટનું શૂટ હતું તો જેતપુર વયો ગયો. જેતપુરમાં ત્યાં ફ્રેન્ડની સાથે ઘૂઘરા ખાધા, નાસ્તો કર્યો, એટલે એ એક ટેકો હતો. અને પછી અહીંયા આ જગ્યા જ્યાં જવાનું હતું શૂટ, ત્યાં બધું શૂટ કર્યું. એક બાજુથી ગરમી થાય, પરસેવો વળે, ઓહો, કાંઈક તો એમાં જ થાકી જાય. અને ફાઇનલી હવે બધું કામ પત્યું, રાતના 11:30 વાગી ગયા. ડેસ્ટિનેશન વેડિંગ જેને કરવી હોય સૌરાષ્ટ્રમાં તો બે ઝીઝક આપણો એ વિડીયો જોઈ લેજો અને પહોંચી જાજો. ખરેખર જો મારા મેરેજ ટાઈમે બી મને આવું ઓપ્શન મળ્યું હોત ને તો હું 100% ત્યાં વિઝિટ કરત. જબરજસ્ત જગ્યા છે. ત્યાં બ્લોગમાં એ ભાઈને મળાવતા હું રહી ગયો, પણ છતાં હવે હું શોર્ટમાં કહી દઉં, કિંગ વોટર પાર્ક છે, ત્યાં ડેસ્ટિનેશન વેડિંગ્સ થાય છે અને પુલ સાઈડ નહીં, પુલની અંદર થાય છે. અને એમાં બી અલગ અલગ પુલ છે એમની પાસે અને પેકેજ હોય છે, એની અંદર રૂમ્સ ને બધું ઇન્ક્લુડ હોય છે. એટલે બેસ્ટ લોકેશન છે. જે લોકોને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં જવાનું કંઈ ઈરાદો હોય તો વીરપુર પાસે કિંગ વોટર પાર્ક છે. ગૂગલ ઉપર સર્ચ કરશો તો બી મળી જશે. અને અત્યારે હરે કૃષ્ણા હોટલ છે વીરપુર પાસે હાઈવે ઉપર, ત્યાં આગળ જમવા માટે આવ્યો છું. ગુજરાતી શાક ને બધું અહીંયા અત્યારે હતું ઓલરેડી, પણ એવું કાંઈ ખાવાનું મન નહોતું. એટલે ભાઈને મેં કીધું દાલ ફ્રાય કે એવું કાંઈ મળી જશે તો મને કે શું કામ ના મળે. એટલે ભાઈને ધંધે લગાડી દીધા છે ને દાલ ફ્રાય જીરા રાઈસ બનાવવા ગયા છે. અને એ ભાઈને ને એને જમવાનું બાકી છે. એ ભાઈને એ બધા હતા અમારી સાથે. હવે બની જાય એટલે જમીને હવે અમે બેક ટુ હોમ થાશું. થઈ ગઈ
દાલ ફ્રાય નહોતી.
તો
હા, કયો અત્યારનું કરો. પંજાબી બનાવ્યું ને કાજુ ગાંઠિયા બનાવ્યું.
તીખું છે.
હા,
ઓકે. અને આ લોકેશન ક્યાં આવે?
આપણે વીરપુર જલારામ નેશનલ હાઈવે ઓવરબ્રિજની બાજુમાં.
ઓકે.
જો આ શું છે? દહીં.
દહીં છે.
આ છે એમનું મોહનથાળ, એ પ્રખ્યાત છે. આ શાક બનીને આવી ગયા, બોગણી ભરીને છાશ આવી ગઈ. આ ઢોકળી, આ સેવ ટમેટા, આ ગાંઠિયા, કાજુ ગાંઠિયા, ઓકે.
કાજુ ગાંઠિયા, પનીર ટીકા.
અને આ ઓકે.
એ કાજુ ગાંઠિયા છે.
ફાઇનલી રાતના 1:10 થઈ છે અને આ ફેવરિટ મારા જેતપુરના તીખા મમરા છે, જે મારા ફાધરને બહુ પસંદ છે. એટલે મારા ફ્રેન્ડને કીધું હતું એટલે એ લેતો આવ્યો હતો લસણિયા મમરા. ચાલો, હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.